સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના જાણીતા નેતા રાજુ કરપડાએ આપમાંથી રાજીનામું આપ્યું છે, જેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે આપ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોના આંદોલનને તોડવા રાજુ કરપડાને હાથો બનાવીને જ ભાજપે ષડયંત્ર રચ્યું છે. ડોક્ટર કરણ બારોટ અને વિપુલ ઠાકોર સહિત આપના નેતાઓએ આજે GUJARATની જનતા સમક્ષ ખેડૂતોના આંદોલનને તોડવા માટે ભાજપ દ્વારા રચાયેલા કથિત ષડયંત્ર ઓડિયો પુરાવા રજૂ કર્યા છે.
આપણી ટીમની સમગ્ર જવાબદારી લીધેલી છે. આપણે સૌએ ત્યાં જવાનું છે અને થોડા સમય પછી જવાનું છે. આવા સંપૂર્ણ રેકોર્ડિંગ આપ સમક્ષ રજૂ કરવાના છે. અને 2 દિવસથી જે આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ફલાણા લીડર ફલાણા નેતા આ આમના ત્રાસથી જઉં છું, આવું છે તેવું છે, તો એ પણ રાજુભાઈ પોતે કબૂલ કરી રહ્યા છે કે મારે આ કેસ હતો, એ કેસના કારણે કાં તો 5 વર્ષ જેલમાં રહી તો પણ ભવિષ્ય પૂરું થતું હતું, તો બહાર રહેવાથી ભવિષ્ય પાછું ઉગી નીકળીશ, મતલબમાં મારું ભવિષ્ય ખતમ નહીં થાય. આવી બધી જે વાતો એ આપના સમક્ષ આજે રજૂ કરવાનો છું. પહેલું રેકોર્ડિંગ મિત્રો સાંભળજો કે જે હર્ષભાઈ સંઘવી અને અમિતભાઈની વાત થઈ છે તે
રૂબરૂમાં આવી જાય ને ત્યારે કહે કે પપ્પા વ્યવસ્થિત આપણે વિચાર્યું હોય વિચાર્યું એના કરતા વ્યવસ્થિત. અમિતભાઈ જવાબદાર
આપણે વિચાર્યું હોય એ હર્ષભાઈ અને અમિતભાઈ સ્પષ્ટ નામ.
હે ભાઈ, હે ભાઈ, નેટવર્ક જતું રહેશે. હલો હલો,
આજે ફોન હતો એ કોઈ પાર્ટીના કાર્યકર્તાનો આવેલો હતો અને એમની સાથે રાજુભાઈ વાત કરતા હતા. મારી ગાડીમાં રાજુભાઈ બેઠા હતા, અમે 3 જણા હતા. રાજુભાઈ આગળની સીટમાં હતા, ડ્રાઈવર મારો ગાડી ચલાવી રહ્યો હતો અને હું પાછળ બેસી રહ્યો હતો. ત્યારનું આ રેકોર્ડિંગ કરેલ છે. એના સિવાય બીજું
કે જે હતું એ ભાઈ સિવાય તમારો મેસેજ મેં જોયો. સાથે મળે જે કાંઈ કરીએ ને સારું થશે ભાઈ, એમાં નિરાશ થવાની જરૂર નથી. જે થશે ને એ સારું થશે. રહ્યા છીએ સાથે અત્યાર સુધી રહીશું બી સાથે, બરાબર? કઈ વાંધો નહીં, પણ કઈક નિર્ણય જે લેશો ત્યાં હારે તો હતો ને કે રાજુભાઈ ને ભેગા ઉભા છે.
બસ એટલું રાખો કે રાજુભાઈ ભેગા છો તો કોઈ દિવસ ક્યાં લાંબો હાથ બીજે નહીં કરવો પડે ભાઈ. જીવીએ ત્યાં સુધી ભેગા રહે, કોઈ દી નહીં કરવો પડે ભાઈ. એથી હવાયું થશે, એથી હવાયું થશે. એમાં એવું થતું નથી ભાઈ. આ બધી ચર્ચાઓ નીચે ન થઈ શકે. આજે બધા લોકો આવ્યા હતા, તેમાં શાંતિ તો ઉત્સાહ સાથે કે રીતે કર્યું છે. આમાં ક્યાંક ને ક્યાંક એવું થાય કે બધા લોકો જવા છે. 6-7 વર્ષ અંદર ભર્યો તો કઈ વાંહે અહીંયા બસ પૂરું થઈ જતું હતું. અને એ બધું આપણા જૂના ઓલા કેસને લઈને ભાઈ હતી કેસ પછી જતા, એના કરતા અમે એમને એ કીધું, તમારી ટીમને તમે કયો એ રીતે સાચવી દેવાનું, પ્રદેશને રાખવું, બધું તમે કયો એ કરવાનું છે. જો તમે નહીં માનો તો સૌથી વધુ નુકસાન ભાજપને તમે કરો. એટલે કાં તો તમે કાં તો અમારા કેસને હતા. આપણને જયારે પણ દેખાતું હું અંદર જવાનું વિચાર્યું હોય, અંદર જાવી તો સારું, તોય ગુરુ થઈ જાય. એના કરતા બહાર રહીશું તો બધું ઊભું કરી લઈશું. બહાર રહીશું તો ટીમને સાચવી લઈશું. બહાર રહીશું તો વાના માથા થશે. સમયને ઓળખી જે છે તે ભાઈ સાથે રહેજો અને વ્યવસ્થિત હતા એથી હવાયા કરશું. બિલકુલ ભાઈ, રેડી રેડી હતા એથી હવાયા થશું ભાઈ. આપણે 4-5 દિવસમાં રૂબરૂ જ મળીએ છીએ, બરાબર છે? એક ટકો ચિંતા ના કરતા. બધા કાર્યકર્તાને કહેજો કે જે હતું એથી હવાયું થશે, બરાબર છે? વ્યવસ્થિત રીતે બધું ગોઠવાશે. ખેડૂતોને કામ થતા ને એથી દોઢ ગણી વધારે સ્પીડથી કામ થશે ભાઈ, બરાબર? ભલે ભાઈ, હા ભાઈ, જવા.
તો આ ઘટના જે દિવસે રાજુભાઈએ આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપ્યું, આમ આદમી પાર્ટી છે ને રાજુભાઈ કરપડા પોતાના સ્વાર્થ માટે પોતાના કેસથી ડરી ગયા, બોખલાઈ ગયા, એના કારણે પાર્ટી છોડી રહ્યા છે. સ્પષ્ટ કહી રહ્યા છે, કાં તો 5 વર્ષ જેલમાં જવું તો પણ ભવિષ્ય પૂર્ણ થાય છે અને બહાર રહું તો એનો કોઈ ફાયદો નથી. એના કરતાં ભાજપ કે એમ ભાજપના ઈશારે નાચું, ભાજપના ઈશારે રહું, આવું એમને કર્યું. એના કારણે અમારે આ રેકોર્ડિંગ કરવું પડ્યું અને આપની સમક્ષ સાચું કોણ છે અને ખોટું કોણ છે એ સમગ્ર GUJARATના ખેડૂતો સમક્ષ મૂકવું પડ્યું અને આમ આદમી પાર્ટીના નીડર કાર્યકર્તાઓની સમક્ષ આજે આ પુરાવા મૂકવા પડ્યા છે.
આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિશે તમે શું વિચારો છો તેમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારની વધુ માહિતી માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ વધુ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.